જાણો માગસર મહિનો અને ગૌ પૂજાનું વિશેષ મહત્વ. માગસર માસમાં ગૌ પૂજનનું વિશેષ મહત્વ એટલા માટે માનવામાં આવે છે કેમ કે માગશર માસ એ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય માસ છે. માસમાં માગશર માસ હું છું એવું ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે. માગસર મહિનામાં ગૌ પૂજા કરવામાં આવે છે કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય માતા ખૂબ જ પ્રિય છે. માટે જ માગસર માસમાં જો રોજ ગૌ સેવા કે ગૌ પૂજન કરવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે. શાસ્ત્ર અનુસાર માગસર મહિનામાં ગાયના દૂધનો ત્યાગ કરવો જોઈએ અને ગાયનું બધું જ દૂધ વાછડા અને વાછડીઓને પીવડાવવું જોઈએ. આમ કરવાથી તે વ્યક્તિના બધા જ મનોરથ પૂર્ણ થાય છે. આવતા બીજા વિડીયોમાં આપણે જોશું કે માગસર માસમાં ગાયની પૂજા કેવી રીતે કરવી અને ગાયની પૂજાથી થતા લાભ. જય માતાજી.